નમસ્કાર, જોહાર. કારતક સુદ સાતમ આવે ને જલારામ બાપાને કેમ ભૂલાય? શ્રી રામજી મંદિર ટ્રસ્ટ ખેરગામ આયોજિત પરમ પૂજ્ય સંત શ્રી જલારામ બાપાની 226મી જન્મજયંતિ અને રામજી મંદિર ટ્રસ્ટ ખેરગામ આયોજિત 33મી રામજી મંદિર ટ્રસ્ટ ખેરગામ આયોજિત 33મી જલારામ જયંતિ મહોત્સવનું આયોજન કારતક સુદ સાતમને 29/10/2025ના બુધવારના શુભ દિને કરેલ છે. તો આપ સૌને પધારવા ભાવભર્યું આમંત્રણ છે. રામ નામ મેં લીન હૈ, દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરો. જય જય શ્રી જલારામ. ચાલો રામજી મંદિર ખેરગામ.